અમદાવાદ જિલ્લામાં સૌથી ઓછો વરસાદ વિરમગામ પંથકમાં નોંધાયો. સમગ્ર ગુજરાતમાં ચાલુ વર્ષે ક્યાંક ભારે તો ક્યાંક અપૂરતો વરસાદ નોંધાયો છે. અમદાવાદ જિલ્લામાં પણ સૌથી ઓછો વરસાદ વિરમગામ પંથકમાં નોંધાયો છે. વિરમગામ શહેર સહિત પંથકમાં ચાલુ વર્ષે સિઝનનો કુલ વરસાદ 240 એમએમ જેટલો વરસાદ સરકારી ચોપડે નોંધાયો છે. ચાલુ વર્ષે 10 ઇંચથી ઓછો વરસાદ સરકારી ચોપડે નોંધાયો છે. ત્યારે વિરમગામ શહેર સહિત પંથકમાં છેલ્લા ઘણા વર્ષો બાદ ચાલુ શ્રાવણ મહિનામાં ખૂબ જ ઓછો વરસાદ નોંધાતા ધરતીપુત્રોમાં ચિંતા બેસી છે. ચાલુ વર્ષે વિરમગામ તાલુકા અને ગ્રામ્ય પંથકમાં મહત્વના એરંડા, કપાસ, જુવાર, તુવેર, ડાંગર સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે નળકાંઠાના ગ્રામ્ય વિસ્તાર અને વિરમગામ તાલુકા પંથકમાં પસાર થતી કેનાલોમાં જરૂરિયાત મુજબ પાણી છોડાતું આવ્યું છે, પરંતુ અપૂરતો વરસાદને કારણે ખેતીમાં વરસાદી પાણીની અછત દેખાઈ રહી છે.
વરસાદ જે ઓછો પડ્યો છે, શું કહેશો?
મારું નામ અજીતભાઈ વાલજીભાઈ બારડ છે, ગામ ડુમાણા. અમારે વરસાદમાં તો વાવણી થઈ ગઈ છે, બધું જે પાછળ દેખાય છે મોલ, પણ વરસાદની તો ખેંચ છે જ. લગભગ છેલ્લા 8-10 વર્ષનો સરેરાશ ઘણો વરસાદ, તો આ સાલ જ એવું છે કે ક્યાંય પાણી નથી. નહીંતર અત્યારે ખેતરમાં પાણી હોય, તલાવડા ભર્યા હોય, નેવાર બધા ભરેલા હોય. એના બદલે આ સાલ અમારે તકલીફ એવી છે કે વરસાદ વાવણી થઈ ગઈ છે પણ વરસાદ હાવ ઓછો છે. લગભગ ગણવા જઈએ તો વરસાદ 5 આસપાસ 5 ઇંચ જેવો વરસાદ હશે અને આ સાઈડ કાંઠા વિસ્તારમાં કદાચ લગભગ 8એક ઇંચ વરસાદ થયો હશે. પણ અમારે સૌથી ઓછો વરસાદ વિરમગામ તાલુકામાં, અમારા ડુમાણા ગામમાં આટલા એરિયામાં બહુ ઓછો વરસાદ છે અત્યારે.
મહત્વના કયા કયા પાકો હોય છે?
અમારે અત્યારે દિવેલા છે, કપાસ છે, જુવાર છે, તુવેર છે, આ મહત્ત્વના પાક છે અમારે અત્યારના.
કેનલમાં પાણી મળી રહે છે?
હા, કેનાલમાં પાણી અમારે લગભગ નવરાત્રિ દરમિયાન પાણી છોડે. અમે રજૂઆત કરીએ ખેડૂતો, એટલે નર્મદાના અધિકારીઓ બધાએ વ્યવસ્થિત જવાબ આપે ને વ્યવસ્થિત પાણી છોડે છે. અમારા લગભગ ડુમાણા, કાલિયાણા, વણી, વડગાસ, થોરી, દોલતપુરા આ બધે એક જ કેનાલનું પાણી આવતું હોય છે અને કાયમ પાણી વ્યવસ્થિત છોડતા હોય છે અને વરસાદે બધે આ ટાઈપનું છે અમારા આટલા ગામડામાં તો.